જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું આજના મારા નવા વ્લોગમાં. આજે હું જવાનો છું મા જહુના ધામ ધાયણોજ. ત્યાં જઈને હું તમને મા જહુના દર્શન કરાવીશ, જહુ માતાજીનું મંદિર બતાવીશ અને માતાજીનો ઇતિહાસ જણાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
દોસ્તો, અત્યારે હું ઊભો છું દુધા રામપુરા ગામમાં.
આ રોડ આવે છે પાટણ બાજુથી અને આ રોડ જાશે મા જહુના ધામ ધાયણોજ. અહીં જહુ માતાના મંદિર તરફ જવા માટે બોર્ડ પણ તમે વાંચી શકશો. શ્રી જહુ માતા શક્તિપીઠ તરફ જવાનો રસ્તો ધાયણોજ. આ રોડ જાશે ધાયણોજ ગામમાં. તો ચાલો હવે જઈએ મા જહુના મંદિર.
સામે તમને દુધા રામપુરા ગામ જોવા મળશે. ચાલો હવે જઈએ જહુ માતાના મંદિર બાજુ. તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધાયણોજ ગામમાં. અહીં સામે જહુ માતાનું મંદિર આવેલું છે. અહીં બહાર પ્રસાદીની દુકાનો આવેલી છે, જ્યાંથી તમને માતાજીને ચઢાવવા પ્રસાદી મળી રહેશે.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ મા જહુના મંદિરે. સામે જ તમને મા જહુનું મંદિર જોવા મળશે.
નવરાત્રિ ચાલી રહી છે એટલે માતાજીનું મંદિર ખૂબ જ સુંદર શણગારેલું જોવા મળશે. અહીં જહુ માતાનો ખૂબ મોટો ફોટો લગાવેલો છે, તમે દર્શન કરી શકો છો ઘરે બેઠા.
તો ચાલો દોસ્તો, હવે વાત કરીએ આ મંદિરના ઇતિહાસ વિશે. વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે. આ ધાયણોજ ગામની પરવાડે એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું. જસી પંદર સોળ વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધુળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધુળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધુળિયાનો ઢોલ. એક વખત નવરાત્રિના દિવસે ધુળિયો ગામની પરવાડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના નવ દસ વાગે ધુળીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાતના બે વાગ્યા. એક બાજુ આ ધુળિયો ઢોલી વગાડતા થાકતો નથી અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાત્રે બે વાગ્યે ધુળિયાની અને જસીની હરાસરી ચાલુ થઈ. આમ કરતાં કરતાં રાતના ત્રણ વાગ્યે જસીના બાપાએ કીધું કે જસી, હવે ઘરે ચાલો, ત્રણ વાગ્યા છે. પણ ગરબાના તાનમાં જસીને કંઈ સંભળાયું નહીં. થોડી વાર પછી ફરીથી કીધું કે જસી, ચાલો ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના ચાર વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી, પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીએ સાંભળ્યું નહીં. એટલે જસીની માએ જસીને મહેણું માર્યું કે જસી, ઘરે ના આવવું હોય તો જાઓ ધુળિયા ઢોલીની સાથે. અને જસી આ મહેણું ખમી ના શકી. સવારે છ વાગે ધુળિયો પોતાના ગામ ધાયણોજ બાજુ રવાના થયો અને જસી ધુળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધુળિયે થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા. એટલે ધુળિયા ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બુન જસી, કેમ મારી પાછળ પાછળ ચાલ્યા આવો છો? એટલે જસી બોલી કે ધુળિયો, હું મેણાની મારી છું. મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાવજો ધુળિયા ઢોલીની સાથે, એટલે હું તારી સાથે આવું છું. એટલે ધુળિયો બોલ્યો કે જસી, તમે મારી સાથે આવો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગાનો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી કે ધુળિયા, હું આ ધાયણોજ ગામની આંબલી આસન વાળું છું, તું કાલે અહીં મારું ડેરું બનાવશે અને જો જગતમાં ધુળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો ના વગડાવું તો મારું જહુનું વેણ છે તને. બીજા દિવસે ધુળીએ ધાયણોજની આંબલીએ પાંચ ઈંટનું ડેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી જહુનું મંડળ માંડ્યું. આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીતી ગયો.
એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું અને મહાદેવના મંદિરના પૂજારીએ ધુરિયાને ઘરે બે ચેલાને મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કૂતરાને તાણી જાય. ત્યારે બન્યું એવું કે ધુરિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો. પૂજારીએ મોકલેલા આ બંને ચેલાએ ધુરિયાના ઘરે આવીને દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે, એટલે જહુ માતાએ એંસી વર્ષની ડોશીનો અવતાર લઈને ધુરિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ? એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ધુરિયો ક્યાં છે? જહુ માતાએ કીધું કે ધુરિયો તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણાએ કીધું કે ધુરિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને. પણ મારી જહુ મેલડી આ વાત ખમી ના શકી અને કીધું કે તમે જાઓ, હું કૂતરાને ખેંચવા આવું છું. આ બે જણા મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કીધું કે પૂજારી બાપા, કૂતરું ક્યાં પડ્યું છે? એટલે મંદિરના પૂજારીએ બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું છે, બે દિવસથી મરેલું પડ્યું છે. જહુ માતા કૂતરાથી શેઠે ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને ત્રણ ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગમાયા લાગે છે. આ પૂજારી આ ડોશી સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેટ ઉપર ચાલવા માંડી અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદૃશ્ય થઈ ગઈ. અને ત્યાંથી પૂજારીને ટહુકો કર્યો કે હું ધુળિયા ઢોલીની જહુ માતા છું, કાલે મને ગામમાં તેડી લાવજો, જો ઘડીક વાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામ લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ મારી જહુના દીવા ધાયણોજ ગામમાં ઝળહળે છે. જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે, પરંતુ તે બધા ગામમાં ધાયણોજથી ગયેલી જહુ માતા છે. માં જહુ આપણી મનોકામના પૂરી કરે. તો મિત્રો, આ હતી શ્રી જહુ માતાજીની પ્રાગટ્ય કથા. ધાયણોજ ગામમાં માં જહુ માતાજીનું મોટું વિશાળ મંદિર આવેલું છે. અહીં લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે આવતા હોય છે.
અહીં કાકા રમકડા લઈને બેઠા છે. જો તમે રમકડા ખરીદવા માંગતા હોય તો અહીંથી ખરીદી શકો છો. જહુ માતાનું આ મંદિર એ પાટણથી આશરે વીસ કિલોમીટરના અંતરે ધાયણોજ ગામમાં આવેલું છે. જો તમે રાત્રે અહીં આવશો તો તમને જમવાની તથા રહેવાની સગવડ પણ મળી રહેશે. તો ચાલો હવે હું તમને તળાવમાં રહેલા જહુ માતાજીનું મંદિર બતાવું.
દોસ્તો, હું તમને હવે માં જહુ માતાજીનું તળાવમાં મંદિર આવેલું છે એ મંદિર બતાવીશ. જો દોસ્તો, આ છે તળાવ. જો કે અત્યારે બાવળિયા ઉગી ગયા છે. અહીં સામે તમને માં જહુ માતાજીનું મંદિર દેખાશે.
ઘણાય દોસ્તો ધાયણોજ તો આવ્યા હશે, પણ આ તળાવમાં રહેલા જહુ માતાજીના મંદિરે દર્શન કરવા નહીં આવ્યા હોય, તો આજે હું તમને તળાવમાં આવેલા આ મંદિરના દર્શન કરાવીશ જહુમાના તમને. આ મંદિર એ નવા મંદિરની સામે તળાવમાં આવેલું છે અને કહેવાય છે કે જહુમાં આ તળાવમાં પાણીના ઉપર થઈને ચાલ્યા હતા, પણ પગ નહોતો પલાળ્યો. આ છે જહુ માતાજીનું મંદિર, જે તળાવની અંદર આવેલું છે. તમે ઉપર ચુંદડીઓ બાંધેલી જોઈ શકશો. દોસ્તો, આપણો આ વિડીયો તમે કયા કયા ગામથી જોવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો તમારા ગામનું નામ, જેથી કરીને મને પણ ખ્યાલ આવે કે આપણો વિડીયો કયા કયા ગામથી જોવાય છે. તમે ઘરે બેઠા માં જહુના દર્શન કરી શકો છો. જહુ માતાજીના મંદિરમાં અહીં માતાજીનો દીવો પણ ચાલુ છે અને સામે છે જહુ માતાજીનું નવું મંદિર.
તો દોસ્તો, મેં તમને માં જહુ માતાજીનું મંદિર બતાવ્યું, માતાજીનો ઇતિહાસ પણ જણાવ્યો તમને અને તળાવમાં આવેલા માતાજીના દર્શન પણ કરાવ્યા તમને. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.